આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ શિવ ચાલીસા. એમ કહેવાય છે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કેટલાય સ્તોત્રો, મંત્રો અને વેદોના સૂક્તો પણ છે, પણ દરેક વ્યક્તિ એ મંત્રોને ઉચ્ચારણ શુદ્ધ રીતે નથી કરી શકતા. તો વૈદિક મંત્રો કે સંસ્કૃતના શ્લોકોનું ઉચ્ચારણ ન ફાવતું હોવાના કારણે અશુદ્ધિ ક્યાંક નુકસાનનું કારણ બને એ ભીતિ રાખતી હોય છે. એટલે સહજ અને સરળ રીતે ભગવાનની આરાધના કરવા માટે ચાલીસા, જે અવધી કે હિન્દી ભાષામાં છે, એનો પાઠ સહજતાથી કરી શકીએ અને એના પાઠ કરવાથી પણ ફળ એ સ્તોત્રો તુલ્ય મળતું હોય છે. તો શિવ ચાલીસા, શિવ ચાલીસા જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ માટે, શિવના આશીર્વાદને પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. શિવ ચાલીસા ખૂબ જ મહત્વપૂર્ણ છે. શિવજીની આરાધના મેળવવા માટે આ શિવ ચાલીસાનો પાઠ કરવો મંગલકારી સાબિત થાય છે. આમ તો કોઈ પણ સોમવારના દિવસે તમે પાઠ કરી શકો, પણ જ્યારે કોઈ મનોકામના હોય, કોઈ મનોરથ હોય, તો લગાતાર આનો રોજ પાઠ કરવો આપના માટે શુભ સાબિત થાય. શિવ ચાલીસાનો પાઠ કરવાથી માનવની તમામ મનોકામના પૂર્ણ થાય, કારણ કે શિવજી માટે કહેવાય છે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, કે એમની જે ભભૂતિ છે એમાં કુબેરના જેટલું ખજાનું સામર્થ્ય છે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થતા તમામ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય, કારણ કે મહાદેવ, દેવાધિદેવ, ગ્રહાધિપતિ ભગવાન શિવ છે. શિવના નામમાં જ સમાયેલું છે કલ્યાણ. શિવ શબ્દનો અર્થ થાય છે કલ્યાણ. તો જે વ્યક્તિ શિવની શરણમાં જાય છે એનું કલ્યાણ નિશ્ચિત થાય છે. તો શિવજીને પ્રસન્ન કરવા માટે સૌથી સહજ સરળ સાધન શિવ ચાલીસા કહેવાય છે. શિવ ચાલીસાનો પાઠ કરવાથી ભક્તિ મળે છે. શિવ ચાલીસાનો પાઠ કરવાથી બંધનોમાંથી મુક્તિ મળે છે, ભોગ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે, નવગ્રહોની અનુકૂળતાના આશીર્વાદ મળે છે, જીવનમાં આરોગ્યની પ્રાપ્તિના આશીર્વાદ ભગવાન શિવની આરાધના એટલે શિવ ચાલીસાના પાઠ થકી મેળવી શકાય છે. વૈવાહિક કાર્યોમાં આવતા વિઘ્નોને પણ શિવ ચાલીસાના પાઠથી દૂર કરી શકાય છે. ભગવાન શિવ સંકટને દૂર કરે છે અને શિવત્વના કલ્યાણના આશીર્વાદ પ્રદાન કરે છે. પણ અમુક વસ્તુના નિયમો હોય છે. શિવ ચાલીસાનો પાઠ કરવા માટે સાત્વિક નિયમ છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર આસન પર વિરાજમાન થઈ, શક્ય હોય તો કપાળમાં ભસ્મનું તિલક કે ત્રિપુંડ કર્યા બાદ રુદ્રાક્ષની માળા ધારણ કરવી.
શિવજીની પંચોપચાર પૂજન કરવું. ઘરમાં શિવલિંગ હોય તો જલ ચડાવવું, દૂધ ચડાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવી ચંદનનું તિલક કરવું, અક્ષત ભગવાનની પર બિલ્વપત્ર કે પુષ્પ અર્પણ કરવા અને કંઈક ભોગ સામગ્રી અર્પણ કરવી. આ રીતે પંચોપચાર પૂજા કર્યા બાદ તમે શિવ ચાલીસાનો પાઠ કરો. અને શિવ ચાલીસાના પાઠની અંદર જો તમે પાંચ કે અગિયાર ચાલીસા રોજ કરો છો, તમારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. ખાસ કરીને નિત્ય પાઠ એક શિવ ચાલીસાનો પાઠ કરીએ, પણ પ્રદોષના દિવસે આ ચાલીસાનો પાઠ પાંચ કે અગિયારની સંખ્યામાં કરવામાં આવે, મનોકામના પૂર્ણ થાય. કહ્યું છે કે પ્રદોષના દિવસે બ્રાહ્મણને બોલાવી પૂજા કરી શિવ ચાલીસાનો પાઠ કરીને યજ્ઞ કરવો જોઈએ. આમ કરવાથી સાધકની ભક્તની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. કહેવાય છે શિવ ચાલીસાના પાઠ કરવાથી કેટલાક પ્રકારના લાભની પ્રાપ્તિ થતી હોય છે. શિવ ચાલીસાના પાઠથી ભક્તની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. શિવ ચાલીસાના પાઠથી જાતકના જીવનના તમામ સંકટો દૂર થતા જોવા મળી શકે. શિવ ચાલીસાના પાઠ થકી કહેવાય છે કે મનવાંછિત ફળ મળે. જે ઈચ્છા માટે જે મનોકામના લઈને બેઠા છો એ ઈચ્છા પરિપૂર્ણ થાય છે. શિવ ચાલીસાના પાઠથી નેગેટિવ એનર્જી દૂર થાય. જો ઘરમાં નકારાત્મક ઉર્જાનો ભાવ લાગતો હોય તો ઘરમાં શિવ ચાલીસાનો પાઠ કરો, નેગેટિવ એનર્જી દૂર થશે. શિવ ચાલીસાનો પાઠ કરવાથી ચારે બાજુનું વાતાવરણ સુખદ બનતું જોવા મળી શકે છે. તો શિવ ચાલીસાના પાઠથી નોકરીમાં આવતી અડચણો દૂર થતી જોવા મળશે. જે લોકોને નોકરી વ્યવસાય નથી અને રોજગારની પ્રાપ્તિ પણ શરૂ થઈ શકે છે શિવ ચાલીસાના પાઠ થકી. નિરંતર જો આનો પાઠ કરવામાં આવે તો રોગોમાંથી મુક્તિ મળે છે. શત્રુ ઉપર વિજયશ્રીના આશીર્વાદ પ્રાપ્ત થાય. નિત્ય નિરંતર શિવ ચાલીસાના પાઠથી આ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. શિવ ચાલીસા દરેક સમય શ્રવણ કરી શકાય છે. શિવ ચાલીસા સ્નાન કર્યા વગર ક્યારેય ન કરવી જોઈએ. જ્યારે પણ પાઠ કરીએ, નાહી ધોઈ પવિત્ર થઈ આસન ઉપર પૂર્વાભિમુખ બેસીને આનો પાઠ કરવો લાભકારી છે. શિવ ચાલીસાનો પાઠ કરતા સમય ક્યારેય શંખનાદ ન કરવો. તે સમય કેવલ પાઠ કરવો અને ત્યારબાદ આરતી કરો તો શંખનાદ કરી શકાય છે. અને શિવ ચાલીસા જીવનની અંદર લાભ આપવાવાળી છે, તો શિવ ચાલીસાનો પાઠ કરવો કલ્યાણકારી છે. કહેવાય છે કે શિવ ચાલીસા શિવ અને પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
શિવ ચાલીસાના પાઠથી કહેવાય છે ગ્રહો અનુકૂળ બને, દેવાદિદેવ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને કહ્યું છે કે તેરસનું ખૂબ મોટું મહત્વ છે. શિવ ચાલીસામાં કહ્યું છે, પંડિત ત્રયોદશી કો લાવે, ધ્યાનપૂર્વક હોમ કરાવે, ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. અર્થાત પ્રદોષનું વ્રત કરી સાયંકાલે પ્રદોષકાલે શિવ પૂજા કરવી અને એ સમય નાનો હવન કરવો, બ્રાહ્મણને બોલાવીને, બ્રાહ્મણની પાસે જો સામર્થ્ય છે તો બ્રાહ્મણ દેવતાને બોલાવી આ યજ્ઞ અવશ્ય કરવો. નાનો અમથો દર પ્રદોષના દિવસે બાર મહિના સુધી જો આ રીતે પ્રદોષ વ્રત કરવામાં આવે અને શિવ ચાલીસાના પાઠ કરવામાં આવે તો આપના જીવનમાં સુખાકારીના આશીર્વાદ મળે છે. પાઠ કરવા માટે કહ્યું છે, ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે, જન્મ જન્મ કે પાપ નસાવે, અંત ધામ શિવપુર મેં પાવે. ભગવાન શિવની પૂજા કરવી, ધૂપ ગુગળનો ધૂપ કરવો, ગાયના ઘીનો દીવો કરવો, નૈવેદ્ય ભગવાનને ભોગ સામગ્રી અર્પણ કરી અને શિવલિંગ શિવ પ્રતિમાને સન્મુખ બેસી શિવ ચાલીસાનો પાઠ કરવો. પાઠ શિવજીને શ્રવણ કરવામાં આવે. જો આમ કરવામાં આવે છે તમારા જન્મ જન્મના પાપ નાશ પામે છે. અર્થાત નેગેટિવ એનર્જી, પાપોમાંથી મુક્તિ અને સકારાત્મક ઉર્જાનો પ્રાદુર્ભાવ થાય છે. નિયમિત રીતે પ્રાતઃકાલે જ પાઠ કરવો જોઈએ શિવ ચાલીસાનો, અને એમ કરવાથી તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. અને પ્રદોષના દિવસે બે સમય, બંને સમયની સંધ્યાએ, સવારે અને સાયં પ્રદોષના સમયે પાઠ કરવો કલ્યાણકારી છે. શિવ કલ્યાણ કરતા છે, શિવ ચાલીસા કલ્યાણકારિણી છે. તો સોમવાર હોય, પ્રદોષ હોય કે કોઈ પણ દિવસ હોય, શિવ ચાલીસાનો પાઠ કરવાથી શિવત્વ પ્રાપ્ત થાય છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનની અંદર જે તમામ મનોકામના છે પૂર્ણ થાય. શંકર હો સંકટ કે નાસન, મંગલ કારણ વિઘ્ન વિનાશન, યોગી યતિ મુનિ ધ્યાન લગાવે, સારદ નારદ શીશ નમાવે. તો જીવનમાં શિવજીની કૃપાથી તમામ પ્રકારના સંકટો દૂર થાય, આયુ, આરોગ્ય, ઐશ્વર્ય પ્રાપ્તિ થાય છે. કારણ કે શિવની આરાધનાથી આયુષ્ય અને આરોગ્ય જલ્દી પ્રાપ્ત થાય છે. શિવની કૃપાથી નવગ્રહનું સમાધાન થઈ જાય છે. તો શિવજીની કૃપા મેળવવા માટે સૌથી સહજ અને સરળ સાધન એટલે શિવ ચાલીસા. પ્રદોષ વ્રત કરવું, શિવ ચાલીસાના પાઠ કરવા, શક્ય હોય તો નાનો અમથો યજ્ઞ પણ કરવો. આમ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય. આપના જીવનમાં શિવના આશીર્વાદ બન્યા રહે છે પ્રયત્ન. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.